કોંગ્રેસ માટે એક મોટી ઓપોર્ચ્યુનિટીઝ આવીને ઊભી રહી ગઈ હતી કે ગુજરાતની અંદર જે અન્નદાતા છે, જગતનો તાજ છે, એ ખેડૂત અત્યારે સૌથી વધારે મોટી મુશ્કેલીમાં આવી ગયો છે. તો કોંગ્રેસે આગળ આવીને ખેડૂતોને મદદ કરવાની વાત કરવી જોઈએ. ગુજરાતમાં અત્યારે જગતનો તાત, અન્નદાતા ખેડૂત નિરાધાર થઈ ગયો છે અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે મોટું નુકસાન થયું છે. પરંતુ આપણા રાજનેતાઓ કેવા એકબીજાની પર ખો નાખે છે, કેવા ગોળ ગોળ જવાબ આપે છે, એના વિશે હું તમારી સાથે વાત કરવાનો છું. કારણ કે અમે Khabarchhe.com ઉપર બધા ધારાસભ્યોની સાથે વાત કરી તો એમના જે જવાબો છે, ખાસ કરીને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ભાજપ, બધી પાર્ટીના ધારાસભ્યો જોડે વાત કરી તો કોંગ્રેસના ધારાસભ્યો કેવી ખો આપે છે એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો એનો મતલબ એમ છે કે લોકો ભારતીય જનતા પાર્ટીને વોટ આપે છે અને 30 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસનું શાસન નથી, કોંગ્રેસ સત્તા નથી મેળવી શકતી, તો એનો મતલબ એમ છે કે લોકો કોંગ્રેસને વોટ નથી આપતા. તો અત્યારના કોંગ્રેસ માટે એક મોટી ઓપોર્ચ્યુનિટીઝ આવીને ઊભી રહી ગઈ હતી કે ગુજરાતની અંદર જે અન્નદાતા છે, જગતનો તાજ છે, એ ખેડૂત અત્યારે સૌથી વધારે મોટી મુશ્કેલીમાં આવી ગયો છે. તો કોંગ્રેસે આગળ આવીને ખેડૂતોને મદદ કરવાની વાત કરવી જોઈએ. નો ડાઉટ કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની અંદર 6 નવેમ્બરથી જન આક્રોશ રેલી કાઢવાની જાહેરાત તો કરી છે, પરંતુ અમે કોંગ્રેસના ધારાસભ્યોની સાથે વાત કરી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને ડૉક્ટર તુષાર ચૌધરી વિપક્ષ નેતા, એમની સાથે વાત કરી તો બંને એકબીજા ઉપર ખો આપી દીધી છે. હવે સૌથી પહેલાં અમે ડૉક્ટર તુષાર ચૌધરીને ફોન કર્યો કે જે ખેડ બ્રહ્માના કોંગ્રેસના ધારાસભ્ય છે અને વિપક્ષ નેતા છે. તો ડૉક્ટર તુષાર ચૌધરીને અમે એક સવાલ પૂછ્યો, જે અમે અત્યારે Khabarchhe.com ઉપર એક અભિયાન શરૂ કર્યું છે અને અમારો સવાલ એ છે કે ધારાસભ્ય તરીકે વ્યક્તિગત રીતે ખેડૂતો માટે તમે શું કરવાના છો? તો અમે જ્યારે ડૉક્ટર તુષાર ચૌધરીને આ વિશે પૂછ્યું તો એમણે એમ કીધું કે પાર્ટી નક્કી કરશે એ મુજબ ચાલીશું. હવે એ પછી અમે ગુજરાત પ્રદેશ પ્રમુખ અને આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાને ફોન કર્યો અને અમિત ચાવડાને પણ સેમ સવાલ પૂછ્યો જે ડૉક્ટર તુષાર ચૌધરીને પૂછ્યો.
તો અમિત ચાવડાએ કીધું કે અમે સંયુક્ત નિર્ણય લેવાનું નક્કી કર્યું છે અને અમારા નેતા ડૉક્ટર તુષાર ચૌધરી છે અને ડૉક્ટર તુષાર ચૌધરીએ મિટિંગ બોલાવવાનું નક્કી કર્યું છે, એ પછી ખબર પડશે. આ સિવાય અમે જિજ્ઞેશ મેવાણીને ફોન કરવાની ટ્રાય કરી હતી, પરંતુ જિજ્ઞેશ મેવાણીના બે નંબર છે, એ બંને નંબર સ્વિચ ઓફ આવ્યા એટલે જિજ્ઞેશ મેવાણીની સાથે વાત નહીં થઈ. પરંતુ તમે જુઓ, જોવાની ખૂબી એમ છે કે ડૉક્ટર તુષાર ચૌધરી પોતે વિપક્ષ નેતા છે અને અમિત ચાવડા પોતે ગુજરાત પ્રદેશ પાર્ટીના નેતા છે. બંને એકબીજાને ખો આપી રહ્યા છે. આની અંદર સવાલ એ છે કે ખેડૂતોને જે નુકસાન થયું છે એ બહુ મોટું છે, 11,000 કરોડનું નુકસાન છે. એટલે કોઈ એક વ્યક્તિના પૈસાથી આ જે ખાડો છે એ પુરાવાનો નથી. પરંતુ અહીંયા મૂળ વાત છે લાગણીની, સન્માનની, કે તમે તમારો ગુજરાતની અંદર ધારાસભ્યોને 1,10,000થી 1,27,000 રૂપિયાનો દર મહિને પગાર અને ભથ્થાને બધું મળે છે, તો કમસે કમ તમે એક પગાર તો જાહેર કરી શકો ને. તમે એક પગારની જાહેર કરો તો બી ભાઈ હું એમ કહું, ભાઈ મારા ગજવામાંથી હું 50,000 આપું છું. આમાં પૈસાની વેલ્યુ નથી, આમાં કિંમત નથી, પરંતુ વેલ્યુ લાગણીની છે કે તમને ખેડૂતો પ્રત્યે તમને એમ છે કે ના, ખાલી વોટ લેવા પૂરતા ખેડૂતો નથી. કારણ કે અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, વિધાનસભાની ચૂંટણી આવવાની છે, એટલે વિપક્ષોને પણ ખેડૂતોના વોટ તો જોઈએ જ છે, પરંતુ કોઈને પોતાના ગજવામાંથી પૈસા નથી કાઢવા. બધા એમ કહે છે કે આમ કરશે તો આમ કરશું, આમ કરશે તો આમ કરશું. કોંગ્રેસ માટે ખરેખર આ એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટીઝ છે. જો હજુ પણ સમય છે, કોંગ્રેસ નક્કી કરે અને ખેડૂતોને માટે થોડી ઘણી પણ રકમ જાહેર કરે કે ભાઈ સરકાર આપશે તો આપશે, એનો વાંધો નથી, પણ અમે અમારા ગજવામાંથી નાના નાના પૈસા ભેગા કરીને અમે 1 લાખ રૂપિયા પણ ખેડૂતો માટે આપવા માંગીએ છીએ કે એક ખેડૂતનો બી મદદ કરે તો વાંધો નથી, પણ મદદ કરવી ઇમ્પોર્ટન્ટ છે. નહીં તો બધા લોકોને એમ જ લાગશે કે ચૂંટણીના ટાણે ખેડૂતો બધાને યાદ આવે છે અને અત્યારે મગરના આંસુઓ આ વિપક્ષ નેતાઓ સારી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.